તો જય માતાજીની મિત્રો, કેમ છો? મજામાં દઈશો? તો સૌ લોકોનું સ્વાગત છે આપણા નવા બ્લોકની અંદર. તો આપણે ભારત અને પાકિસ્તાનની બોર્ડર હોય એવી આપણી ફેન્સી છે અને આપણે જઈએ છીએ ટાંકો જુઓ કે ટાંકામાં કેટલું પાણી છે અને બીજા ટાંકામાં વાયરું પાણી, એ ટાંકો ભરી રહેવા આવ્યો એટલે ના ટાંકો ભરી રહ્યો એટલે કેનાલે મોટર બંધ કરવા જવાનું છે. પણ ટાંકો તમને દેખાડું કે ટાંકો કેટલો ભર્યો છે. ને આપણું જીરું છે આ બાજુ. જીરું પણ મિત્રો એક નંબર છે. તો કે ચૌદ વીઘાનું જીરું છે અને ચૌદ વીઘાનું જીરું કેટલું થાય છે ને, તો સારું વાણીએ પાણીએ પાકી જાય તો જીરું બહુ મસ્ત મજાનું. ના જીરું સારું છે. એ આપણી પાકિસ્તાન ભારતની બોર્ડર. આ છે આપણો ટાંકો. ટાંકો પણ તમને બતાવું કે ટાંકામાં પાણી કેટલું ભરાણું છે. કેમ કે શિયાળામાં પાણી ઓછું જોઈએ છે. બે લાઈન હોય, એક આઠની ને છની. આઠની લાઈન બંધ છે અને છની લાઈન ચાલુ, એટલે છની લાઈન બે દિવસથી ચાલુ કરી છે એટલે ભરી રહેવા આવ્યો છે. ટાંકો આવડો ભરી રહ્યો છે અને એક ટાંકો બીજો ભરી રહેવા આવ્યો છે. ટાંકાનો નજારો તમને ઉપરથી બતાવું. ટાંકા માથે ટાંકો આપણે એંસી બાય એંસીનો ટાંકો છે અને ટાંકા માથેથી પણ વ્યૂ હું તમને એક નંબર બતાવું. આપણું જીરું અને ઘઉં અને આ ટાંકો આપણો જબરદસ્ત એંસી બાય એંસીનો છે, બાર ફૂટ ઊંચો છે. આપણું કેનાલનું પાણી અહીંથી આવે છે. ઘડીક હજી કેનાલનું પાણી આવશે ઓલા ટાંકામાંથી, ની ટાંકો સલકી ગયો એટલે આમાં ઘડીક વારવું છે. આપણું જીરું ના ફેન્સી છે. અહીંયા કણે દરવાજો મૂકેલો છે. અહીંથી આ બધી ફેન્સી આપણે છે. આવડું જીરું છે સાત વીઘાનું, આ જીરું થોડુંક મોરું છે અને આ બાજુ આપણે ઘઉં છે. કેમ કે આ જીરું તો હરેક બ્લોકની અંદર આવશે, કેમ કે મોરું છે ને અને આપણે જાજુ ભગ રહેવાનું એ જ થાય છે. અને આ જીરું છે આપણે ચૌદ વીઘાનું, સારું જીરું છે. ટાંકો કેવો છે એ મને કોમેન્ટમાં જણાવજો, કેમ કે ટાંકો એક નંબર છે. અને આપણે હજી ટાંકામાં થોડુંક કામ બાકી છે અને અત્યારે આપણે નીણી મૂકીને ચડવું પડે છે. નીણી તમને બતાવી દઉં. આ નીણીથી આપણે ચડવું પડે છે આનાથી બાર ફૂટ ઉપર. મિત્રો, એક વસ્તુ તમને બતાવવું, આપણે અહીં બોરે ઘણા છે પણ મોટું હાંકતા નથી. અને અહીં કણે આપણે ટાટરની ઓયડી છે, તો ટાટરની ઓયડીની અંદર હું તમને ટાટર પહેલાં બતાવું.
આ આપણા ટાટર છે, આ અલંગનું ટાટર છે. ત્રણ મોટું છે, બેના ફ્યુઝ કાઢેલા પીડ્યા ને એકના પાણી પીવા આપણે ચાલુ કરવાની એટલે પીડાવેલા રાખી અલંગના ટાટરના, બે જ્યોતિના ટાટર છે. અને એક બોર છે એ ઠેઠ અહીંયા કણે બોર છે, સામે ભૂંગળું દેખાય અહીંયા કણે. અને એક બોર અહીંયા કણે છે અને એક બોર આપણે ડેલે. કેમ કે જાજુ ભાગ મોટું આંકવાની થતી નથી ને મોટુંના પાણી જો કે મોરા હોય છે અને મોરા પાણીને લીધે મોલી સારો નથી થતો. અને કેનાલનું પાણી હોય એટલે ઘઉં છે, જીરું છે, ગમે એ વસ્તુ સારી થતી હોય છે. જીરું આપણું સારું જો કે જીરામાં તો વાંધો ના આવે એવું, કાર્યું ધોર્યું ન કરી જાય તો ઝાકરને જે મેઘરુની ચડે છે ને એ પછી લાંબા સમયે જીરામાં કેવરાવે છે. અને અત્યારે આપણે ઘઉં હું તમને બતાવી દઉં કે ઘઉં કેનાલના પાણીએ કેવા હોય. આ કેનાલના પાણીના ઘઉં. એક વાત એ કે આપણે અહીંયા કણે બે ફીડરની લાઇટ લાગે છે ગ્લોબ કરવા માટે, મોટું આંકવા માટે. અને અહીંયા કણે કનેક્શન કેવું હોય હું તમને થોડુંક બતાવું કે અવરો અવરી લાઇટ થાય છે ને, જે આ ટીસી છે ને એ બીજા ફીડરની લાઇટ આવે છે, એક ટીસી આપણે ધાબે છે, એ પણ અલગ પાવર છે, એ ભલગામડાથી આવે છે. ને આ આંકડી આવી રીતે આપણે મારી દીધી, બરોબર. અહીંયા કણેથી આપણે શેડા કાઢેલા છે અને આ ગ્લોબ રહ્યો એ હમણાં આપણે ચાલુ કરી આંકડી મારી અર્થિંગમાં આપી દીધો અને આ લાઇટમાં ફટાકા બોલાવે લાઇટ. અને હવે જોઈ લો આપણો ગ્લોબ ભડકા સાફ. લાઇટની પણ કંઈ ચિંતા નથી, બે ફીડરનો આવે, એક ફીડરમાં હોય તો એક ફીડરમાં ન હોય કે હોય કે ન હોય, એટલે એકાબીજા અવર અવર ફીડરમાં નાખવાની પણ મજા આવે છે. અને આ બ્લોકને મિત્રો અહીં પૂરો કરી, કેવો લાગ્યો બ્લોક કોમેન્ટમાં જણાવજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળું છું બીજા બ્લોકની અંદર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો.